વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
આ જે દારિયો કર્યો તે અડધું રૂ રવા દીધું, બોલો, અડધું રૂ રવા દીધું. આ દારિયો જ દારિયો જ કામ કરી. ઓહો હો, બેમા ભા, વેલા વેલા તો 12 વાગ્યા નહીં, વેલા વેલા ઘેર હેડે.
હો કરશનભાઈ. ઓ ભાઈ, અમારે તાર કોણ રોટલો કરીને ખવડાવે? જાતે રોટલો કરીને ખાવાનું, બધું જાતે બનાવવાનું, પછી વહેલું જડું પડે ને, નકર બુશેટર વડે મારીએ.
ના હોય તેમાં તો મેં પાડ દે છોકરા બોકરા ના હોય તો.
મેર તો પારો છે, પણ કોઈ કે તો આપણા સમાચાર કે ભાઈ અમારા સર તો મેં બતાવીએ.
મારા તો એક વાત છે, પણ તારા છોકરાની નહીં, પણ મારા હારીને તારા મેળ આવે એવું છે. બોલ, શું કરવું?
તમને શરમ આવે આટલી ઉંમરે મારા છોકરો ઘેર છે પૈણા જેવો ને હું પૈણું જેવું લાગે?
એટલે આ ઘેર તો ખકાવાળો આવી તો કે હા વેવણ છે તો હગું કરાવે છોકરાને, તો ખબર તમ નહીં પડતી.
એ વાત સાચી તમારી કરશનભાઈ, એ વાત સાચી છે.
હા, ફૂંકનારું તો જોવો કે ના જોવો ઘેર? હા, ના તો તું આ ઓટો માર ઘેર બાજુ મારા હમણાં ઘેર જઈને હું આ દારિયાને મૂકીને આવું છું ઘેર.
એ વાત
હા, જાહેર.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં હો.
હા હા.
હા હો. એ લાઠિયાર ઉભો થા, ઉઠ.
અલા બાપા,
આખો દારો બસ પાડાની પટમ પડી જ રહેવાનું હોય કન.
આ આડો પડ્યો.
અને રોધન બંધન બનાવ્યું કે રોટલા બોટલા?
ના, હજુ બનાવવાનું છે, હજુ બનાવ્યું નહીં.
તું તને આખો બસ આખો દારો પડી જ રહી પાડાની પટમ. ઊભો થા ને કમર પડતા રહો મોને હમણાં. ઉઠ પહેરવા
હા, થઈ ગયું, થઈ ગયો, ઊભો થઈ ગયો.
થઈ ગયો ઊભો તે. અને બેસો બેસો પાઈ
ભેંસો જ પાઈ દીધી હો, હાલ જ પાઈ ભેંસો.
ચાલ બાર.
ચાર નાખી દીધી ભેંસો, પોણે પાઈ દીધું.
અને તું આ મસાલા ખાવાનું બંધ કર ને, મસાલા ખાવાનું બંધ ન કર ને દોત નો બોત પડી જશે.
ના ના, બંધ કરી દઉં, બંધ કરી દઉં.
દરરોજ ખીચડી બનાવી ખાવી પડશે પછી.
ના ના, બંધ કરી દઉં. પાણી પાણી લાવું.
અને બેસો કાન નહીં પીવું મારા પોણો પીને આવ્યો હું શકનપાનથી.
હા હા.
અને હું કહું છું, આપણો સીના કરશનબા હમાસે કીધા હી સોરી જોવાનું છે.
ઓહો. હા હા.
તે હું કહું છું ના હોય તો હમજ જાય અને ભાઈઓને કહેતો હોય હું કહીએ ઓ બા દોતાન.
હા. હા, કઈ આવું, કઈ આવું, કઈ આવું, કઈ આવું, હાલ જ આવું કઈ.
અને તું દોત કાઢવાનું બંધ કર પેલા તો.
ના ના, નહીં કાઢું, નહીં કાઢું, કઈ આવું હાલ જ.
ખોલો થયો મારા હું કેવું આમ તો ગો જેવી ચોબડી કરીને બસ આખો દારો પડી રહેવાનું પાડાની પઠમ. જોને બધું કરી છે, પાડા પૂરા હોચ કરવાના કીધા હતા, હજુ કરીને હીર્યા મોચો મોચો લઈને આખો દાડો ઢારી રહેવાનું. આમ ઘરમાં એવું ને એવું પડ્યું છે.
હા, જાગ્યા તો છે બાપા, લેટ જાગ્યા પણ જાગ્યા છે. ઓહો, હજી જઈને દાઢી બાઢી કરાવું, ફેશિયલ બેશિયલ કરાવી આવું. મફુ કાકાને અને મંગાપાને કહેતો આવું અને બોલાવતો આવું.
તાને હું ગન્ના ત્રાસતી હોય આઈને બેહવું પડે છે કે તા ઘેર આખો દાડો ઇસ્કાળા ઇસ્કાળા. હા
આ તો હવે કૂતરો રાખો છો? ના ના, મારો બચકું પડી લેવો.
હા
ના ના, કૂતરો હવે રખાતો હશે યાર.
જોવા તાને ઘેર કૂતરો વફાદાર જોવા. હા તાને તાને હું આખો દાર ઘેર મારા ઈસકા ચાલુ હોય ને પાછો તું એળોન કરવા આવી જોય ગાડી થાય ને.
તમે નહીં, તારો તો સારું છે, મારા જેવું થોડું દુઃખ છે તારો.
આનું દુઃખ છે લ્યા.
આ મારે તો 2 વીઘા કપાવા ને તે
હા જતા રહ્યા નેચારામ ના વવાય તે તાને.
જતા રહ્યા. ભાઈ શું કરે કે?
મફુ કાકા, મંગા કાકા, મારા બાપુ ઘેર તમને બોલાવી
હા
આય ભાઈ
હાલ જ. ઓ આવ્યો.
આયો,
ઓહો
શું થયું તે?
સારું સારું સારું.
બોલાવતા હતા કે હારા અમારા જતા કાકાને બોલાવતા હોય, કોમ છે એટલે બોલાવી તમને હાલ જ.
હારા હમાસાર છી ઓલે.
ઓહો હાલ જ બોલાવી.
એવું આવીએ હમણાં શાંતિથી આવીએ.
ઓહો લેડો. ના ના હાલ જ, હાલ જ કીધું, શાંતિ નહીં રાખવાની, શાંતિ તો રાત પાડી હો. હાલ કીધું.
શાંતિ ના પાડી એવું હારું હેડો.
ઓહો ઓહો હેડો, હાલ કીધું. હો લેડો.
લે પોણી બોણી પીવું છે કહું?
ઈ તો જોઈ છે ઓય હેડ કે એ પાણી પીએ છે કે
અલ્યા કહું ડેગડી પોણી બોણી. હાલે
ડોશી આવે ને એટલે પહેલા તો એમ કેવું કે તું ગરમા ગરમ ભજીયો બનાવી દે બસ. હમણાં ખાધો નહીં કેટલા વર્ષે, આમાં તો શીરું બોતતા નહીં આવતું. નક મારી પેલી ડોશી હતી તો ચેવું ચેવું ખરાબ.
બે બાપા
આ બેટા બે. હા મારો ઓછો છે એટલે જ હું એને જ જોઉં, હું કલાકથી બાજુ લમણા કરું કે આ વાહમાં કહેવાય જેવું છે બધાને.
ચો જો ડીગો, મારો કોમ હતું એનું.
કોમ હતું બે આવતો જ હશે હવે. એ તો ખબર ને તારા ભાઈ બની અજા ઉપરથી ઉભો થાય એવો નહીં માણસ તો પછી
વાત વાતે વળી ગયો છે પાહુ કાઢા.
ભા કાકા ઉતાવળે હેડો થોડા.
આ તાના
એમાંથી હું હેલિકોપ્ટર છું હું તો.
ના ના થોડા પગ દબાવો, ઉતાવળ હેડો.
જો કા હળક પદુડું થઈ રહ્યું હે.
ના ના
ના ના ઉતાવળ હેડો.
હા
સર, આજકાલનું પાછું વેચ્યું.
શાના આવશે
આ શિખર કોણા નહીં કોમ ઠેકોણો જ નહીં લે, હું કે પાડતો જ નહીં.
લે હું તો કહું મોહનતાર મોહનતાર પાડ્યો છે ને સીધું ખાવાનું જ રહેશે ચોહળો.
ડીગા?
હા મહેમાન, બસ શાંતિ શાંતિ.
શું કે હું તારી જ બાજુ રહેતો
મારી બાજુ તો
જીવત ચાર્યા કરી ખુ
તો જતો લે
અલ્યા મારા કાકા એમને બોલાવા જતા મફા કાકાને.
કે હું કહું મારા લુગડો લેવા જવું કલોલથી હેડ ના માંગા.
ના આજ તો મારે મેં નહીં આવું, મારા કાકો મારા હૃદયની વાત કરી એટલે મારા હવે એવું નહીં, તું જી આય.
હું વાત કરી હકે કરવાની તારી?
ઓહો ઓહો દાદાને હા તું જઈને આય, પછી મળીએ હજી આપણે.
એ ના હોય હાલે તને તું બે માં હું ફટ હું લઈ લુગડો. હારે હેડ પછી મને કહેજે કેવું થાય.
હા હા.
તે કહું જીવત ચાર્યા જ નહીં કરતા ને તમે?
ના ભાઈ ના,
આ તો દીગો આય તો કે મારા બાપાએ તમને કે હાલ ના હાલ બોલ્યા.
હા
હું કહું ધરતી જતી રહી હું ને તે પગલી પડ્યું કયો.
હા તાના મેં કીધું કા જીવત ચાર્યા જ નહીં કરતા કહું.
ના ભાઈ ના, મને તો બોલવા દેશો.
હા હા બોલો.
બોલો બોલો બોલો,
આવું કઈ ના આવ્યું તું ભાઈ બધાને જીવત ચાલે મારે બધા
ના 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 કશું નહીં મેં કીધું.
આવું કઈ ના બધાને તું
ના ના બાપા મેં તો કશું નહીં કીધું, તમારે જે કહેવાનું તમે કહો એટલે ફટલે વાતનો ઉચેલ પડે.
હા તાને પછી કહું પછી બે હા કંટારી બંટારી બનાવે.
ગોળ ગોળ રમાડશો.
હા
હા
આયા હોત તને તો બોલવા દેતા નહીં, ખાલી રોમ રોમ કીધા તો કરી બોલવા દીધો, પછી બોલે જ નહીં.
હા બોલો બોલો બોલો.
હા બોલો.
કઉ છું સોરી જોઈ છે.
હા તે ઉનાળામાં ઢોલ ખખરાય.
ના ના સારું કહેવાય લ્યો.
હા તો કે બોલ અને પાહે તો બોલવા દેતા નહીં, વાત તો પૂરી વાપરતા નહીં.
એ તો આવતી યાર. ના ના હા બોલો બોલો.
હા બોલો.
કરશનભાઈ, ઈવાને કીધું છે કે ભાઈ સોરી છે, હારી છે,
હા, ના ના, સારું
હા
હારા ઘરની છે, તમે તાર બધું આવડો રોત, તમે તાર ભેંસોનું કહેશો, ખેતીનું કહેશો, બધું.
બરાબર.
તો સૌથી સારું.
હા બરાબર છે. હા
અમારો ટેકો છે, લ્યો ખખડાઈ જ દો,
લાખ રૂપિયા તું તારે મું આલે.
ના ના બરોબર
હા
હું બેઠો છું.
છે.
હા મુ તારે જે.
પણ મારી વાત સાંભળો, કહું ક્યાં ગોમ કરે મને?
હારી નરદોલી તો
ના ના ના, આપણે ગોમથી શું લેવા દેવા, આપણે તો શું રીતે મતલબ.
હા સોરીથી મતલબ.
તાન બસ.
તે કહું છું ઉંમર બુમર કેટલી?
ઉંમર જો ને આપણે 40-45 વર્ષ.
બાપા આટલી બધી મોટી સોરી મારા જોવો,
અલ્યા હું વાળા
હું વાત કરો તમે?
આ છોકરો તો જો,
ઉંમરની લિયાસ તો કર.
હજુ મારી 22 વર્ષની ઉંમર થાય, ડબલ વાળાની સોરી મારા પહેરાવો.
તું બેહના ચોટના આમ હોભરીને હનીને અડધો રોટલો માગી બે વખત.
અલ્યા અલ્યા આ છોકરો છે 25 વર્ષનો ને સોરી 45 વર્ષ ચોય મેર ખાય તાના.
એટલે મંગરભાઈ, મફુભાઈ, તમે યાર બોલ બોલ છોકરાની વાતોમાં આવી જાઓ.
હા
વાત સાચી છે કઈ નહીં?
તાના
હું એની વાત નહીં કરતો, હું મારી વાત કરું છું.
અલે બાપા આટલા વર્ષે
અલ્યા
તમ આટલા વર્ષે ના પહેલા
મને પહેરાવ, તમારે પહેરવાનું છે?
અલ્યા હાથરીને જવાની ઉંમર થઈ તારી.
અલ્યા, આ બધું ના ઉપર, આ બધું ના ઉપર, આ છોકરાનું હગું કરાય, એનો લગ્ન કરાય.
તાના
ના ના, આટલી ઉંમરે ઉપર.
મફુભાઈ, તમે હું કહું મારી વાત સાંભળો, હાલ હોતો નહીં એનું એ થશે, પણ આપણે એકાદું ઘરમાં આવે, એની બાયરી આવે કે મારી બાયરી આવે, પણ રોટલા તો કરીને તો ખવડાવે ને હાલ.
પણ હવે તમારે આ ઉંમરે થાય યાર, તમે શું બોલો હો?
લોકો ગામમાં વાતો કરે સારું લાગે?
આ ગામમાં વાતો થઈ જાય.
કારણ કે છોકરો પડી બાપો પડી છે બીજી વાર કે
હા,
તાના હું
મને જો કે દોત ફૂટી જાય
ના પહેરવું તો પડે ને તાન.
ના ના, અમારે આબરૂનું શું?
આ કલર બદલવાનો છે, બીજું કોઈ નહીં તારો. ઓવા હા
એટલે તમારું મારું થવા જ નહીં દેવું. મારા એવું લાગે કે ભાઈ આ બે બે ઓમનો મરી જખી જિંદગી, પણ રોટલા તો જાતે જ ખાશી, કોઈ ડોશી કે બૈરી આવવા દેવી નહીં ઘરમાં, એવું તમારું વિચારવું હે?
અમારે એવું નહીં કેવું, આપણે આ છોકરાનું હગું થાય એટલે લગ્ન કરી દઈએ.
અરે આ મારી વાત સાંભળો, છોકરાનું એ કરવાનું છે ને પહેનાય ને ગોરે ને હુરે ને બધા ચરાય, પણ હાલ તો જે આપણે કરશનભાઈ એમ કરાવી મારું તો રોટલા તો કોક કરીને ખવડાવે ને, એમ કેવું મારું.
હા હા તો ફૂલભાઈ કહું છું કશો વાંધો નહીં, તાન પછી બીજું કરીએ કયો.
એટલે આ તું આબરૂ કઢાય, આ ના ઉપર ના
હા તે ભાઈ કરશનને ફોન કર. હા ઉછેલ પાર જે વાતનું હોય તાન આમ થોડું
દીખા જા બોલે ચિયો કરશે આ દીકાને મોકલો, બોલે હવે આ બધું ના થાય યાર.
બોલી આવું હું કરશે કાકા હાલત બોલાઈને આવું હું હાલત.
કરશનજી તમ ફટાફટ ફટાફટ બોલે જાય.
હા ફટાફટ બોલાય નાય.
હા તો એ કરશનભાઈ બેહો,
અલ્યા તારે મગજ ફરી ગયું લાગે છે ભાઈ.
હા બેહો.
તાના
આ ભેંસો ખાઈ ખાઈને બેસી, પણ મારે ખાવાનું મેર પડે, ઘેર જઈને ખાવા દે.
અલે આ કરશન કાકા, અલે આ કરશન કાકા, મારા કાકા તમને બોલાવી હેડજો હાલ હાલ.
ચમ હું ખાવાનું છે પછી આવું છું.
તમે હું ના ના ખાવાનું તમારે દિવાળી ચોપા, તમે હું લાકડો મોકળું વળગાડ્યું છે એમને હું હાલ્યું તમે?
સારું કર્યું મિત્રો.
ના ના તમે હેડજો, બોલાવી હેડો, લે હેડો ને,
હેડ હેડ, હું છે એમાં? એમાં હું થઈ ગયું? હેડ એ હું એના મનમાં હું સમજે છે?
લે હેડો ને, તમે હેડજો. ના ના હેડો ના, આ લઈને આવ્યો હમણાં મફા કાકા.
શું ચાલે આ તમારે બધા શું પોપટના મોઢે બધા ઓય સારું કરી તમે વળી અમારે તો ધમકાવો યાર.
તમે આ શું માણસ છો યાર?
અરે આ ભાઈ કરશનભાઈ, હું કશું કીધું નહીં.
તમે આ શું કરવા બેસી હો?
બેહો બેહો, પેલા બેહો તમે, બેહો.
શું હતું વાતમાં? હું કયો મને?
બે ભાઈ, ભાઈ મફતલાલ બેહો.
આ કીધું ને.
હજુ આ છોકરાનું હગું નહીં થયું, તમે આ હોન છો યાર, તમે આ વાત કરી હતી
તાના
એટલે રોટલા ભેગો થાય એટલે કીધું કે છોકરા ભેગો રોટલા ખોય.
મોકરાન ચો સીડી આલો હો તાના.
લે
અરે
આટલી ઉંમરે
મારી વાત સાંભળો તમે યાર. એને કીધું લાવી આલું તો છોકરા રોટલા ખોય ને એ રોટલા ખોય એવું હતું, પણ આમાં મેળ પડે એવો નહીં વાનો.
તો
એવું?
હવ નહીં પારો
એટલે હું તો રાજી.
ચમ
ના.
હા,
પણ હું થયું
ફોન કર્યો તેથી એને હગું બીજા થઈ ગયું.
કરો કંકુ ના
તારા કંકુના લ્યો, મજા આવી.
તમને કીધું નતું બપોરે બપોરે ઘેર આવજો, આયા અને આ ઇસ્કારો કરીને બેસી ગયા.
ભાઈ? આ બધી એની જ તૈયારી કરતો હતો હું.
પણ એ તો મુહૂર્ત હોય ને ફટદઈને એવું લક્ષ્મી ચોલ્લો કાલે ભાઈ ઘેર ના બેસી રહેવાનું, હેડવું પડે ફટદઈને. ના ના હેડો, હું તો
અને હું ડાટું આમ ડાચું ઘાલી રહ્યો. આ છોકરાને પૈણાન કર તાને, તારા તો લાકડામાં જવાની ઉંમર થઈ એમાં.
કશો આ ચિંતા ના કરે, છોકરા લે મેર પાડી હેડો મચો.
હોવા.
બરોબર
લેડો જઈશું હવે.
સારું
લે ભાઈ, આમાં પડી રે ઓઢો નોઢો.
અને ઓહો ભાઈ, આ છોકરાનું વિચારો, તમારો હવે નહીં, હવે તમારે તો લાકડામાં જવાનું.
હું.
લેડો
હા, અરે ચપ્પલ પહેરું કા?
હેડો, ચાલશે, ચપ્પલ નવો લઈ લઈશું.
હા, હું કીધું ભાઈ? કહું છું કોકના વાત કરો, છોકરાનું હગું થાય અને આ ટોપી હરખી કરો. હા, હોવા. પૈણવું છે જોવાનો અને ઉંમર હજુ તો લાકડામાં જવાની થઈને પૈણવું છે ઓન. હા, કાળા મુઢાના તાના મુએ તાન ચો છો ના થવા દો. હા, હરખાઈ આવી જશે લડો.
લેટવા મમરા ખાઈ ખાઈ જતા રહ્યા.